રાજકોટ ગોંડલ હાઈવે થી તદ્દન નજીક શ્રીજી હાઇટ્સમાં રેડી પઝેશનમાં 2 BHK ના ફ્લેટ છે. મારા વાલીડાઓ, વહેલી તકે બધા પહોંચી જજો અહીંયા. પહેલા તો અહીંયા નાના બાળકો માટે children play area, garden area, club house. પહેલા તો અહીંયા વિશાળ સ્પેશિયસ એરિયા છે. 25-30 જણા તમારે ગરબે રમવું હોય ને તો ગરબે રમી શકો. આ આપણો 2 BHK flat. પહેલા તો વિશાળ લિવિંગ એરિયા, અહીંયા વિશાળ કિચન, માર્બલના કબાટ, વોશિંગ એરિયા. અહીંયા નજીક આવો એટલે વિશાળ અહીંયા કોઠા રૂમ, જેને આપણે કહીએ સ્ટોરેજ. બંને બાજુ બેડરૂમ, કોમન બાથરૂમ. અહીંયા અંદર આવો એટલે મસ્ત મજાનો ફ્લેટ છે. અહીંયા મોટા મોટા કબાટ માર્બલના છે એ, બંને બાજુ બાલ્કની, બાજુમાં અહીંયા તમને બાથરૂમ મળી રહેશે. અહીંયા ફુવારા સાથે ટોટલ એસેસરીઝ પાછી બ્રાન્ડેડ કંપનીની, સ્ટાન્ડર્ડ કંપનીની લિફ્ટ અને જનરેટર, ઉપર રૂફટોપ સોલાર તો ખરું જ. તમારા મસ્ત મજાના કરોડો રૂપિયાના વાહન હોય ને તોય ઈ રહી શકે એના માટેનું સેલાર પાર્કિંગ. તમારા વાલીડાઓ, વહેલી તકે બુકિંગ કરાવવાનું નથી, અહીંયા તમારે આવી જ જવાનું છે, કારણ કે રેડી પઝેશન છે. વાસ્તુ અહીંયા લેવાનું ફૂલ તૈયારીમાં રહેજો. બાકી ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, પહોંચી જ જજો વહેલી તકે.